નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવા પાઠ્યપુસ્તક આધારિત Unit number two Manners Matterનો part number fourteen. તો આજે આપણે સમજીશું ગુડ અને બેડ મેનર્સ. તો એમાં એક્સરસાઇઝમાં છે Divide the items into good manners and bad manners, એટલે કે સારી અને ખરાબ બાબતોને તમારે વર્ગીકરણ કરવાનું છે. તો આ ઓલરેડી વર્ગીકરણ કરીને જ મેં બતાવેલું છે. તો ફર્સ્ટ છે ગુડ મેનર્સ, એટલે કે સારા વલણ, એટલે કે સારી રીતભાતો. તેમાં પહેલું છે ગ્રીટિંગ્સ, એટલે કે સ્વાગત કરવું. બીઇંગ પંચ્યુઅલ, એટલે કે સમયનું પાલન કરવું. રિસ્પેક્ટિંગ એલ્ડર્સ, એટલે કે મોટાઓનું સન્માન કરવું. ઓલવેઝ સ્પીક the truth, એટલે કે હંમેશા સત્ય બોલવું. આસ્કિંગ પરમિશન, એટલે કે પરવાનગી માંગવી. Using please and thank you, એટલે કે કૃપા કરીને અને આભાર શબ્દનો ઉપયોગ કરવો. લિસનિંગ એક્ટિવલી, એટલે કે ગંભીરતાથી સાંભળવું. Saying excuse me and I am sorry, એટલે કે ક્ષમા કરશો અને માફ કરશો એવું કહેવું. બીઇંગ કાઇન્ડ એન્ડ કમ્પેશનેટ, એટલે કે બીઇંગ કાઇન્ડ એટલે કે દયાળુ અને કમ્પેશનેટ એટલે કે કરુણાસભર હોવું. હવે આપણે બેડ મેનર્સ એટલે કે ખરાબ વલણ આપણે જોઈશું. મિસબિહેવિંગ એટ પબ્લિક પ્લેસ, એટલે કે જાહેર સ્થળે ખોટું વર્તન કરવું. યુઝ ઓફ ફોલ લેંગ્વેજીસ, એટલે કે અશિષ્ટ ભાષાનો ઉપયોગ, ખરાબ ભાષાનો ઉપયોગ. ઇન્ટરપ્ટિંગ ઇન બિટવીન, એટલે કે વચ્ચે બોલવી પડવું. Not using basic etiquette, એટલે કે મૂળભૂત શિષ્ટાચારનો ઉપયોગ ન કરવો, સારી બાબતોનો ઉપયોગ ન કરવો. Not replying or answering rudely, એટલે કે જવાબ ન આપવો કે ઉગ્ર રીતે જવાબ આપવો. યેલિંગ એટલે કે બૂમો પાડવી. મિસબિહેવિંગ એટ ટેબલ, જમવા દરમિયાન ખોટું વર્તન કરવું. સ્ટોપ વેસ્ટિંગ ફૂડ, ખોરાક બગાડવો બંધ કરવો. Not greeting guest, મહેમાનોનું સ્વાગત ન કરવું. ડિસઓબેઇંગ એટલે કે આદેશ ન માનવો. તો આ રીતે તમારે ગુડ અને બેડ મેનર્સને ડિવાઈડ કરવાના છે અને તમારે પણ જીવનમાં સારી અને ખરાબ બાબતોનું ધ્યાન રાખવાનું છે. ધન્યવાદ.